અમરેલી જિલ્લાનારાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ રાજુલા શહેરના વિવિધ વિકાસના કામો જેમ કે માર્કેટિંગ યાર્ડ સામે 108 ફૂટ ઊંચા તિરંગાનું અને માર્ગેધામ તળાવ બ્યુટીફિકેશન અને શહેરના 35 રોડ નગરપાલિકામાં નલ સે જલ પ્રોજેક્ટ સહિતના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરતા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ. આ ખાતમુહૂર્ત પ્રસંગે પધારેલ જિલ્લા કલેક્ટર, અમરેલી પોલીસ વડા, એસપી, ડીવાયએસપી, પીઆઈ, જિલ્લાના અધિકારીઓ, રાજકીય આગેવાનો તેમજ અમરેલી જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા, રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સહિત ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, વેપારી મિત્ર મંડળો બહોળી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કાળુ સાગનો, જાફરાબાદ.